Vadodara શહેરમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. શહેરના નાગરવાડા વિસ્તારમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની પોલીસની હાજરીમાં જ સયાજી હોસ્પિટલમાં હત્યા કરી નાખવામાં આવી. શહેરમાં દિવસે ને દિવસે લૂંટફાટ, ચોરી અને હત્યા જેવી ગંભીર ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. વડોદરા શહેર પોલીસ કમિશનરે શહેરના બાર જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરી નાખી છે. આ નિર્ણયથી પોલીસ બળોમાં ખળબળાટ મચી જવા પામ્યો છે. વડોદરાના કારેલીબાગ પોલીસ મથક વિસ્તારમાં પહેલા માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ ઈજાગ્રસ્તોની મદદ માટે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ રાજાનો પુત્ર તપન પરમાર હોસ્પિટલ પહોંચ્યો હતો. દરમિયાન આરોપી બાબર પઠાણ પોલીસ જાપ્તામાં ત્યાં આવ્યો હતો અને પોલીસની હાજરીમાં જ બાબરે ચાકુના ઘા ઝીકતા તપન ઢળી પડ્યો હતો. આ મામલે પોલીસની કામગીરી પર ભારે માછલા ધોવાયા હતા. ઘટના બાદ શહેર પોલીસ કમિશનર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગત રાત્રે કારેલીબાગ પોલીસ મથકના પીઆઈ સહિત સત્તર જવાનોના સ્ટાફની એક સામટી બદલી કરી દેવામાં આવી છે. આ સાથે જ વડોદરાના વિવિધ પોલીસ મથકમાં ફરજ બજાવતા બાર પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરી દેવામાં આવી છે, જેના પગલે પોલીસ બળોમાં ખળબળાટ મચી જવા પામ્યો છે. ગત મોડી રાત્રે શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરના વિવિધ પોલીસ મથકમાં ફરજ બજાવતા બાર પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરી દીધી છે. સાથે જ કારેલીબાગ પોલીસ મથકના પીઆઈ સહિત સત્તર જવાનોની અન્યત્ર બદલી કરવામાં આવી છે.